જોઈ લો મિત્રો, તાજું અને જીવતું માછલું. આ વસ્તુ મિત્રો આપણે આ કાયદાની ભાટમાં જોવા મળે. હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એકવાર આપણા એક નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો આપણે ફરીથી આવી ગયા છે મિત્રો કાદે, તમે જોઈ રહ્યા છો. તો આજ મિત્રો આપણે આવી ગયા છે મિત્રો કાદાની ઉપર. તો આજ આપણે તુરા અને ઢીમર ને એવું દોરવાના છે, જે મોટા કોકરા આવે એ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ અને તમને બતાવીએ કે આપણે દોરવામાં શું શું આવે, તુરા અને ઢીમર ને એવું આપણે પકડવાના છે આજે. તો ફાઇનલી મિત્રો આપણે કાદા ઉપર છે અને આપણા ધર્મેશભાઈ આપણી ગરીમાં ઘાહીઓ પરવે. આવી રીતના ઘાહિયા પરવીને અત્યારે તો મિત્રો આજે પાણી પણ બહુ ફૂલ ભરેલા છે, જે તમે જોવો છો, આ બધી ભાટ છે. અને અમે મિત્રો છ જણા આવ્યા છે દોરવા માટે કાદાની ઉપર. તો આપણે આડી દોરવાના છે, તો હું તમને બતાવીશ કે દોરે કેવી રીતના અને દોરવામાં આવે હું શું આવે એ, અને આપણે દોરવાના છે એ તમને હું બતાવીશ. તો આવી તો સૌથી પહેલાં મિત્રો એક ગરી આવે, જાવો એવડો જાડો ર આવે અને તેને ભાટમાં માંડવા જવાનું થાય. તો આપણે કડું એટલે ઉપર રાખે છે, કેમ કે આ મોજો જેવી રીતનો સડે એવો આપણો કડું પાછા વયા જાય તો આપણી દોર પણ વહી જાય દરિયામાં. તો આવી રીતના આપણી ગાહિયામાં દોડી છે, તમે જોઈ લો, જે આપણે દરિયામાંથી પકડીને લાવીએ. આમાં મિત્રો આપણા તોરા ને ઢીમર ને એવું આવે. તો આપણા નાના ભાઈને કેમેરો આપ્યું અને આપણે દોર્યું, તો તમને આલી બતાવીએ કે દોરે કેવી રીતના. ને અત્યારે જોઈ લો મિત્રો, આ ભાટની ઉપર મોજા ચડી જાય અને અત્યારે તો આપણી ઘડિયાળ તૂટી ગઈ છે. તો તમને ટાઈમ કમ તો લગભગ ચાર પાંચ વાગ્યા. ઓલા ઉમેશભાઈ છે, તો આપણે આડી દોરીએ ને તમને બતાવીએ કે દોરે કેવી રીતના ને એમાં હું હું આવી. તો મિત્રો આપણે દોરતા દોરતા મલારિયા દેખાણા છે મિત્રો, તમે જોઈ લો વળે આ બાજુ દેખાય, એ ઘડીએ ઘડીએ બહાર નીકળે. તમે આડી જોઈજો, હું તમને બતાવું. જે લગભગ બે થી ત્રણ મલારિયા છે મિત્રો મોટા. જો નીકળ્યા, જો મિત્રો તમે જોઈ લો, તમને હું ક્લિયર તો નહીં બતાવીશ, પણ એ અમુક ટાણી નીકળે. તમે જોઈ લો, એટલામાં જ ચાડી નીકળશે એ. જો મિત્રો ત્રણ મલારિયા છે મોટા મોટા, એક નાનું છે અને બે મોટા છે. આ લોકો બધા દોરે છે એ ક્યારે, અને અહીંયા મલારિયા નીકળ્યા. જો મિત્રો ઓલી બાજુ છે. હવે તમને આમાં કેમેરામાં દેખાય નહીં, કેમ કે આમાં ગારે ગારે જ નીકળે છે. ચલો હવે ઘડીક વહી ગયા પછી એક મિનિટ પછી પાછા નીકળે ઈ. એટલામાં મિત્રો ચાર પાંચ મલારિયા છે. જો મિત્રો સામે પણ ઠેકે છે. તમે આપણે આંગળીમાં જોઈ રહ્યા છો, તમને બતાવું. જો મિત્રો એ મલારિયા છે.
એ પવન ના આવે
આયા બોલે ભાઈ, આયા આયા.
જો. અને આપણે મિત્રો હાલ કાદામાં જ છે ફરતી બાજુ, તમે જોઈ લો હાલ કાદામાં જ છે આપણે અત્યારે. જગદીશભાઈને કંઈક તાણ્યું પણ આવ્યું નથી લાગતું.
આ કોનું છે લા?
તો મિત્રો આપણા મલ્હારિયા તો દેખાણા નહીં, આપણા મલ્હાર દાદા જે હતા, તો આપણે હવે દોરીને તમને બતાવીએ એમાં હું મચ્છી આવી. મિત્રો ઘણી વાર પછી ટ્રાય કર્યા પછી ધમા ભાવે એક માછલું પકડ્યું, હું તમને બતાવું જે આખું અનોખું છે. જોઈ લો મિત્રો, તાજું અને જીવતું માછલું ધર્મેશ ભાવે.
એ નાના, અહીંયા લઈ.
આ મિત્રો તુરો છે જે આપણા હાથ જેવડો, તમે જોઈ લો અત્યારે. ધર્મેશભાઈ પેલી મોણીમાં એક તુરો પકડ્યો, તો આપણે હજી દોરવાના જ છે. આપણે કાહિયા દોડી લાવ્યા છે, કાહિયા આપણે છ જણા છે, તો આપણે દોર બેર બાંધી લીધી સામે તાડી આપણે દોરીએ. ધર્મેશભાઈ પેલો તુરો તેરો છે અને આપણે હજી દોરીએ, તમને બતાવીશ કે કેવી કેવી મચ્છી આવે અને કેટલી મચ્છી આવી, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો પાછા આપણે જગદીશભાઈને એક નાનો તુરો આવ્યો છે, તમે જોઈ લો. પેલા ધર્મેશભાઈને આવ્યો અને આ જગદીશભાઈને આવ્યો છે અને કરણભાઈને એક તુરો હું તમને બતાવું જે આના જેવો જ છે. અત્યારે મિત્રો પાણી ફૂલ ભેર છે એટલા માટે આપણે લોડણ નથી પકડાય એમ, નકર આપણે લોડણ પણ પકડા જ નહીં, પણ તમને બતાડીશ. અને તમારે લોડણનો વિડીયો જોવો હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, તમે જોઈ લેજો. આ બાજુ કરણભાઈ એને દોરેશ, તો એને એક તુરો હું તમને બતાવું. અને આમાં મિત્રો આવા જિલ્લા હોય એમાં લોડણું ને કરેસલીને એવું હોય. કરણભાઈને મિત્રો પહેલાં કરતા એક મોટો એવો છે, તમે જોઈ લો, જોઈ લો મિત્રો, જાય એક મોટો તુરો એવો છે. આને મિત્રો ઢીમર કે. તો આપણે ઓલી બાજુ આડી નાના ભાઈને એક તુરો આવ્યો એ હું તમને બતાડું. મિત્રો એ જે હતો એ કરણભાઈને એક તુરો આવ્યો અને નાના ભાઈ એક તુરો પકડ્યો એ હું તમને બતાવું. અને મિત્રો આમાં દોરવા માટે જોઈ જોઈને દોરવું પડે, કેમ કે આ કાદો છે મિત્રો, એ વસ્તુમાં આપણી ગરી મારી ગઈ હોય તો એ રહ તોડવો પડે, તો અહીંયાથી ગરી જાય અને આપણી ગરી છૂટી પડે. બાકી મિત્રો આપણી ગરી હલવાઈ જાય આ કાદાની ઉપર. તો જગદીશભાઈ હવે આ બાજુ આવે છે ફાઇટમાં દોરવા. અને આપણે નાના ભાઈ એક બીજી એક તુરો પકડ્યો ઢીમર, તમે જોઈ લો. આ મિત્રો નાના ભાઈનો તુરો છે, એટલે નાના ભાઈ અહીંયા ફાઇટમાં દોરે છે. આપણે જે ઘાહિયા હતા એ હવે પૂરા થવા આવે છે અને હવે સાંજના છ વાગી ગયા, સુરજ દાદા પણ નમવા આવી ગયા છે. તમે જોઈ લો હજી મિત્રો પાણી ઓરાણા નથી, હજી આર થવામાં વાર લાગશે. તો આપણે લોડણું પણ વિડીયો બનાવો તો એ પકડાય એમ નથી.
અને દોરવાનું મિત્રો આવી નિરેતનું હોય, એમાં આપણે જે માછલું ખાવા આવે એ ઠૂંગો મારે, આપણે ખબર પડી જાય કે આપણે ગરીમાં માછલું આવ્યું છે. અને ક્યારે ગરી આપણે ખેંચવાની ત્યાં સુધીમાં આપણે એને હાથ પકડી અને બેઠવું પડે. જો આવી રીતના જગદીશભાઈ દોરે. જગદીશભાઈ હાય કહી દો.
હાય.
નાના ભાઈ હાય કહી દો.
હાય.
જો આવી રીતના ફેઠુમાં મોજા હોય ને આમાં દોરવું પડે. આ જે બાકીની જગ્યા છે એમાં મોટા મોટા આવા પાંડા છે બેલા, તો ત્યાં આપણે ગરી નખાય નહીં, એમાં પણ આપણી ગરી મારી જાય. આવી જે ફેઠું હોય એમ જ દોરવું પડે. તો આપણે લગભગ આ પેલો તુરો ધર્મેશભાઈ બે પકડ્યા, જગદીશભાઈને અને કરણભાઈ પકડ્યો. તો આપણે હજી ઘડીક દોરીશું. હવે અંધારું થવા આવી ગયું, ત્યાં પછી તમને લાસ્ટમાં બતાડું કે આપણે કુલ કેટલા માછલા પકડ્યા. અને જે દોરવાનું મિત્રો છે એ આવી રીતનું જોઈએ, આપણે ગરી નાખી અને એને પકડીને ઊભું પડે. તો આ બાજુ જગદીશભાઈની દોરે અને આપણે આડી ઘડીક દોરશું અને પછી તમને છેલ્લે બતાડીએ કે કેવી કેવી મચ્છી આવી તુરા ને એવું. હજી તો આપણે તુરા જ આવ્યા, બીજી કંઈ નવીન મચ્છી આવી નથી. જેવી આવશે એવી તમને વિડીયોમાં બતાવીશ નવીન મચ્છી. ધર્મેશભાઈ કસલી પણ પકડીશ, હું તમને બતાવું જે કાદાની કરસલી છે. ધર્મેશભાઈ કસલી કઈ ગઈ? કસલી તો ધર્મેશભાઈ કસલી ભગાડી દીધી, કેમ કે એ નાની એવી જ હતી. અને આ બાજુ આપણી દોરું છે જ્યાં મિત્રો આ પોઈન્ટ ઉપર મિત્રો રસ આવે જાડા અને આસા ને એવા, અને ગરી પણ એવી આવે મોટી અને નાની ને. જે આપણે સ્પેશિયલ તુરાની ગરી આવે તો તુરા જેમાં આવે, બાકી બીજું કોઈ વસ્તુ ન આવે. આ બાજુ ભાટ ને એવું છે, કાદો જ નીકળો. આ માથે હેવર હોય આવો, તમે જોઈ લો, આ જીવતો હેવર આવે મિત્રો, આને તાજો હેવર કહેવાય. જે આવા જિલ્લા હોય જે એવા આવી રીતનો ઉગે. અને આનો મિત્રો ઘણા લોકો કહે કે આનો ઉપયોગ થાય દવા બનાવવાને એવામાં, જે આપણે રસ બને એમાં અડધો ઉપયોગ આનો થાય. એ આપણે ખાસ ખબર તો નથી, પણ અમુક લોકો કહે, સાયન્ટિસ્ટ લોકો, કે આ હેવરનો ઉપયોગ થાય દવા માટેની એવામાં. અને જે આપણી ઘોલ મિત્રો આવે, ઘણા લોકો કહે કે ઘોલ એટલી મોંઘી આવે છે, બે લાખની આવે. એ મિત્રો એનું કારણ એવું છે કે એનો જે પોટો આવે, આપણી જે લીવર હોય એમાં ઉપયોગ આવે પોટાનો. તો આ બાજુ આ ત્રણ જણા દોરે અને ઓલી બાજુ બે જણા દોરે. તો આપણે આડી ઘડીક દોરીએ અને પછી તમને લાસ્ટમાં બતાડીએ કે આપણે મચ્છી કેટલી આવી. મિત્રો આપણે આગળ તુરો ચાણે જોઈ લઉં. આપણે પેલા ઓલી બાજુ હતા તો આપણે કઈ આવ્યું નહીં, તો આપણે આગળ તુરો ચાણે જોઈ લઉં કેવડો મોટો છે એ. તો આ વસ્તુ મિત્રો આપણે આ કાયદાની ભાટમાં જોવા મળે. એ લગભગ તમે જોવો તો આપણે હાથથી પણ થોડોક મોટો છે. અને આપણે દોરવામાં આવ્યો છે, આપણે પેલા દોરતા હતા. તો આપણે હજી ઘડીક દોરશું ને પછી તમને બતાડીએ લાસ્ટમાં કે આપણે કેટલી મચ્છી આવી. અત્યારે તો અંધારું થઈ ગયું, તમે જોઈ લો આપણે જે સુરત દાદા છે એ પણ ડૂબી ગયા. તો આપણે આડી ઘડીક દોરીએ ને પછી આપણે તમને લાસ્ટમાં બતાડીએ કે આપણે કેટલી મચ્છી આવી.
તો ફાઇનલી મિત્રો આપણે ઘણી વાર દોરી અને આપણે એટલા તુરા પકડ્યા છે, હું તમને બતાવું. ઉમાં ખાલી જોઈ લો મિત્રો, આપણે એટલા બધા તુરા પકડ્યા. જોઈ લો, ઉમેશભાઈ બારા કાઢે. લગભગ આપણે સાતથી આઠ તુરા આપણે દોર્યા છે. આઠ નવ તુરા મિત્રો આપણે આવ્યા છે દોરવામાં. અને હવે તો મિત્રો હાવ અંધારું થઈ ગયું છે, તમે જોઈ લો. અત્યારના સાડા છ વાગી ગયા છે. તો હવે મારી વહી જાઉં ઘેર. જો એટલા તુરા આવ્યા છે આપણે, લગભગ નવ તુરા આવ્યા છે ને હવે ઘડીક આપણે દોર્યું તો આપણે એટલી મચ્છી પકડી ને હવે મિત્રો અમે જાવું ઘેર, કેમ કે અંધારું થઈ ગયું. જો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉમેશભાઈ તમે એકવાર કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.
હા, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા, જેથી તમને આપણા આવા વિડીયો નવા મળતા રહે. તો ફરી મળીશું હવે આપણે બીજા વિડીયોમાં. બધા બાય બાય કહીજો.
Bye bye.
Bye bye.